મારે હમણાં ડૉક્ટરે બહુ માથું કુટાલે તો એ ડૉક્ટરનું આપણે માની શીખી ડૉક્ટર હાચા જોઈ શકાય દવાખાને અમારા માથું કુટ થઈ થોડી કાંઈ વાંધો નહીં ડૉક્ટરે મારો હિસાબ ભાઈ હમણાં બોલો ડૉક્ટર હિસાબમાં કે મન કે ભાઈ કકાબાને વિનંતી કે આટલા બધા ત્રણ ત્રણ લાખ રૂપિયા લોસો પાસે તમે પૈસા ઓછા કરાવો દવાખાનામાં એટલે ભાઈ કોને કીધું તેલ લાખ લઈશ પછી મેં હિસાબ આપ્યો કે હું ત્રણ લાખ રૂપિયા લેતો હોય તો પંદર પ્રોગ્રામ કરતો હોય મહિનામાં એટલે પચ પિસ્તાલીસ ને પચાસ લાખ રૂપિયા થયા મહિનાના બાર મહિનાના છ કરોડ રૂપિયા થાય અને વીસ વર્ષથી પ્રોગ્રામ કરું છું આપણે દસ વર્ષ કરી એટલે સાઠ કરોડ રૂપિયા મારી પાસે થાય દસ વર્ષના તો મને તો ખાલી પાંચથી છ કરોડ રૂપિયા આપણે બધું તો જા ઉપર નથી કોઈ આપતું બાપા શું વાત કરું છું પ્રોગ્રામ નથી આપતા પ્રોગ્રામ આપે તો આ પૈસા વાતું થાય છે પાંચ લાખને આઠ લાખને પૂછો તો ખરા એકવાર કોઈ પાંચ લાખ આપે એટલે શું આપણા રાજા થઈ જાય ફરી વાર મફતમાં પોગ્રામ કરે મેં દાખલા છે મારા હું ઘણી વાર કહેતો જાયથી કે અહીંયા આમાં કદાચ બે લાખ રૂપિયા નક્કી કર્યા હોય અમને એક રૂપિયો ન આવે તો અમારું જાય શું અમારું કોઈ રોકાણ નથી પણ એ વાત અગિયારમાં ખોટી છે હું તો આનંદ કરવા માટે કહું છું કલાકારનું શું શું જાય હું તમને અત્યારે કહું ભાઈ કલાકાર એક તો પહેલાં સારો બાપ નથી બની અગતો પોતાના દીકરાને ખંભામાંથી તેડી નીકળ્યો એવો દાખલો નથી કલાકારનો કલાકાર સારો ભાઈ નથી બની અગતો ચાર મહિના પહેલાં મેં તારીખ લીધી હોય એમને ખબર નથી કે અમારા મામાના દીકરા લગ્ન આવવાના અમારી બેનના દીકરા લગ્ન આવવાના છે પાણીના લગ્ન આવવાના છે આમ લગ્ન આવે ને આમ અમારી તારીખ લીધેલી હોય લગન હોય ને કોકના ઘરે ગીત ગાતા હોય અમે કલાકાર વ્યવહારમાં નથી હગા વાલામાં સંબંધમાં અમે જઈ નથી અગતા કલાકાર તહેવારમાં નથી હા તો આ ટાઈમ નો એમ કોક નહીં ગાતો મહાદેવનું ઘરે રહેવું જોઈએ બહુ દુઃખની વાત છે પણ કરવી પડશે કારણ કે મને એક ફોન આવ્યો હતો મને કે કું ભાઈ પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મિત્રો અઢી લાખ રૂપિયા મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે તો હું એમ જોઉં નહીં કહી કે જે પૈસા ડાયરામાં ભેગા થાય છે એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે તો તો હવા બે લાખ રૂપિયા આપજો મને કે ગુફા તમને કુતરામાં ખબર પડતી શું કે કેમ શું લાખ રૂપિયા કે કઈ બોલતા નહીં એકાવન હજાર રૂપિયા આપશો કુતરાનું માન રાખો કે કાંઈ વાંધો નહીં કીધું કૂતરાનું લઈ તો લીધું તે આમ પાસે કોઈને મૂકતા નથી અમે પચાસ હજાર લીધા કુતરાના હું જો શિવરાજપુર માથે બેઠો તો મારી સામે બે કૂતરા બેઠેલા તો એક કૂતરા એ બીજા કૂતરાને પૂછ્યું કે તું આ લાંબા વાર વાળીને ઓળખે તે બીજો કૂતરો કે હા કે આ કોણ છે કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો આપણે પચાસ હજાર લઈ ગયો એ પછી મને પચાસ રૂપિયા આપ્યા તે પચાસ હજાર રૂપિયા આપ્યા એટલે હું ઘઉં ખાંડ તેલ ચોખા ગોળ આવું લાવી મેં ઘરે આપ્યું પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારે બાજો બહુ એટલે મારું એટલે મારું પરિવાર ભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે કૂતરાનું ખાઈ ગયો એટલે કહેવાનો મતલબ કોનું ખાવું એ મહત્વનું બને તમારો સ્વભાવ બદલી જશે બધાનું નહીં ખાઈ જવાનું અઢી ભાઈ ગયા પ્રોગ્રામ પૂરો થયો મારો મને બહુ ભૂખ લાગી હતી ગામડું હતું હોટલ હતી નહીં પણ આશ્રમ આવ્યો હોય છે માં મિત્રો અહીંયા ગાડી ઊભી રાખો બાપુ આપણે ઓળખતા જાય છે ગાડી ઉભી રાખી બાપુ બહાર નીકળ્યા મને ગગુબા તમે આ ક્યાંથી મિત્રો બાપુ ભૂખ બહુ લાગી છે કે રોટલા શાક તેરા છે ગુપ્પા પહે જાઓ અઢી વાગે રોટલા શાક ત્યાં હું તો બહે ગયો હવે મારે શું તેવું રોટલાનું બેટકું મૂકવું માથે શાક મૂકવું ને આમામ કરું તે બાપુ મને કહે તમે શું કરો તો કૂતરાના ભાગનું કાઢું છું મને કહેવા તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કે આ રોટલા હવે કુતરા ને તારા બાપ નાખવાના છો તું તારા ભાગનું ખાઈ જા કુકરું ન કાઢીશ પછી મેં નક્કી કર્યું હું કોઈ કુતરાના પ્રોગ્રામ નહીં કરું ચાલો આવા છ હાથ પ્રોગ્રામ કરું સારો મને તો હળકવા હાલે ને આવા બે ત્રણ કલાકને હું બેઠકા ભલું આવ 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 કરી શું વાત કરું દુઃખની વાત છે કરવી પડશે મારે ભયાનક દુઃખની વાત છે આ સ્ટેજમાં તે સૌથી વધુ મહેનત હોય ને આ લોકો આમ જુઓ આ લોકોની છે સૌથી ઓછા પૈસા હોય તો આમ ના છે શું કરવા આ લોકોની એકતા નથી સાહેબ બાકી એક વાર એકતા કરે કે કોઈ હવે વગાડશું નહીં કલાકાર પગે લાગે કારણ કે આને મને હાલે પણ સાહેબ એકતા નથી છે તો ભોગ તમારા બહુ ભયાનક દુઃખની વાત નથી જીવનમાં નીકળ્યો છું મારો વિષય સાહિત્યના હાસ્ય છે હું દુનિયાથી અલગ બોલું છું હું શું બોલું મને ખુદને ખબર હોતી નથી બોલું પછી ખબર પડશે કે બરોબર છે પણ માતાજીની કૃપા છે એ હું જે બોલું છું એને સાર્થક કરી દે છે આટલી કૃપા છે બાકી કહે છે ને શિવમામા મા અને હું બોલતો એ જોક્સ તારી એટલી મને ખબર છે કે મારા જોક્સ દીકરી બેન મા આખો પરિવાર સાંભળીએ કે એમાં એક શબ્દ ખરાબ ન આવે મારા જોક્ષમાં એ મારા સમાજને ધ્યાનમાં રાખીને બોલું છું એટલા માટે બોલું છું હું ધ્યાન રાખું મારા સમાજનું કે કાલે મારા સમાજને કોઈ એમ ના કહેવું જોઈએ તમારો ગઢવી આવા જોક્સ બોલીને એ જો મુદ્દો આ છે સમાજને ધ્યાનમાં રાખીને જોક્ષ બોલવાની પૂરી કોશિશ કરતો છું કે ક્યાંય ભૂલ ન થાય પણ સમય એવો આવી ગયો છે હવે બોલવામાં પણ બીક લાગે છે ક્યાંય માથાકૂટ થઈ તો સાલા માફી મંગાવશે અને એવો દોર ચાલે છે માફીનો કે માગવી જ પડે તમારે કોઈ સમાજ વિશે તો હવે તમે નહીં બોલી શકો પણ તમે હું એમ કહીશ કે કહો ચક્કો એક હતી ચકી ચકો લાયા ચોખાણ દાણો ચક્કો લાયો મગરો દાણો તોય મારે માફી માંગવું પડશે કે ચક્કો મારું પ્રિય પક્ષી છે માફી માગવો એટલે હું કહીશ કે તું ચક્કો હું હકો ચકા બકા હું તારી માફી માગું છું બરાબર સમાજ કરાવશે બધી હા હમણાં એક ભાઈ આઈમા આજ આજ મારે વાત જ નાન કરવા હું જોઈશી માને બસ આઈમા રાજી થાય એટલે મારું વાર્તા પૂરી કારણ કે અહીંયા હું મારી શરૂઆત અહીંયાથી થઈ છે મને પાંચસો રૂપિયા નહોતો આપતા હું અહીંયા બે હતો મા પાંચ ગાતો એક સમય એવો હતો એક વાર મારો વારો નહોતો અહીંયા અને માને ખોટું લાગ્યું હતું કે કબા તમારો વારોને ત્યાં આવ્યો ને હું આજથી પ્રોગ્રામ નહીં કરું દશેરાના મેં દેવું નહીં એ તો આવશે વારો પછી માએ કીધું કે એક સમય એવો આવશે તને આખી દુનિયા સાંભળશે તો આખી દુનિયા મને સાંભળે છે આ એમાં બોલેલા પણ આજે આવ્યો છું તો આનંદ કરી બાકી કહે છે નહીં મારા દીકરાએ હમણાં મને કીધું કે પપ્પા તમે મને બહુ રમાડતા હતા નાનો હતો તારે હા બેટા મેં તને બહુ રમાડ્યો કેટલો તું બહુ બહુ રમાડ્યો બેટા પણ એક વિનંતી હું તને કરું છું તું મોટો થઈને મને ન રમાડતો એટલે કે મારું શું થાય છે એક એક ભાઈ હમણાં ગાડી લીધી પછી બાપાને કીધું કે પપ્પા હું ગાડી રિવિસ લઉં છું વાંચે કંઈ છે નહીં ને પપ્પાએ કીધું કે બેટા બે વીઘા હતી વેકીની ગાડી લીધી વાંયા કંઈ નથી બેટા આવા દે ઠાટે ઠાટું તમને એવું હતું જ નથી આનંદ કરી લો બાકી કંઈ છે નહીં હા કારણ કે આ પચીસ પચીસની સાલ છે ને એ કલાકારમાંથી બહુ ભારે છે હં કલાકારને બધાને વિનંતી કરું છું કે શાંતિથી બધાય પોતપોતાનું કામ કરજો સારા ગોબા ઉપડે ખબર પડશે નહીં ને એ પાકા ભાયા છે અદભુત છે સાધુ સંત માટે પણ ભારે છે આવા જૂનાગઢમાં ઉપલું તો હમણાં માન શાંતિ હોય ત્યાં ગાંધીનગરમાં ઉપરું કલાકારનું હા અદભુત હાલી જુ કંઈક ને અમારા કલાકારને ટેવ હોય છે મેં ગમે ત્યાં જઈ એક વાત ચોક્કસ કરી અમે ક્યાંય પણ કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ અમારા ઘરે ન કરાવી શું વાત કરો ખોટી વાત છે મેં દુઃખ અને સુખ બે જોયું છે મને બેમાં મજાનું આવી મને કે સુખમાં મજા આવશે સુખમાં અત્યારે મારું જેટ હું નથી લાગતો મારું પબ્લિક જ જેટલે મારે ક્યાં ખાવું ક્યાં બેહવું ક્યાં હું બોલો દુનિયા મારું જેટલે છે હું તો મારું જેટ લઈ જ આપતો નથી હું શું કરવા આવી ખબર ન પડતી આ દુનિયામાં હું સુલે હજી મને ખબર જ ન પડી ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે આપ્યા વળી પાછો ડાયરામાં જવું પૈસા આવ્યા ઘરે હું તો ઘરે ખાતો જ નથી તો હું ઘરે પૈસા સુલેવા આપું છું હું કોઈ મજૂર છું દાળીઓ છું શું કોઈ એલિમેન્ટ શું કેમ પૈસા આપું છું મને ખુદને ખબર નથી પડતી કે હું સુલેવા દુનિયામાં આવ્યો છું દુઃખની વાત છે પણ મારે કરવી પડશે વાહ ભયાનક વાત છે એવું છે સાહેબ પણ આનંદથી વિશેષ છે નહીં દુનિયામાં એ મેં જોયું અશુરભાઈ કહેતા બજારમાં એક ચિત્ર મૂકવામાં આવ્યું હતું કે જ્યાં ખરાબ લાગે ત્યાં ટચ કરો તમે ચિત્રમાં તમને ખામી દેખાય અહીંયા કોઈ નાકે ટચ કર્યું કોઈ કાને કોઈ આંખે કોઈ ગાલે કોઈ ચિત્ર બગાડ નાખ્યું દુનિયાએ પછી બીજું ચિત્ર મેં કે સારું લાગે ત્યાં ટચ કરો સાહેબ કોઈ ટચ ન કર્યું કારણ કે દુનિયામાં કોઈને સારું દેખાતું નથી અત્યારે ખરાબ જ દેખાય છે ખરાબ હશે આ લોકો તો ટચ કરશે છે હારાબર નહીં કરે એ મુદ્દો છે એટલે આ દુનિયામાં સોશિયલ મીડિયા છે હવે એને અઘરું થઈ ગયું છે પહેલાં આબરૂ માટે થઈને માણસો મરી જતા એક સમય એવો હતો આબરૂ માટે માણસ મરી જતા પણ હવે આબરૂનું કોઈ વેલ્યુ રહી નથી આવે જાય ફાળા દીધી ખબર જ પડતી તમે પચીસ કરોડ રૂપિયાનું બૂચ મારો સમાજનું અને બે વર્ષ પછી પાછા પાંચ કરોડ રૂપિયા આપણું એ સમાજ તમારું સન્માન કરશે આબરૂ ફટ નહીં પાછી આબરૂ જાય આબરૂ આવે સોશિયલ મીડિયા આવ્યો પછી કોઈની આબરૂ સલામત છે નહીં તો આપણી દીકરીનો ફોટો પણ ફેસબુકમાં તે આપણે નહીં મૂકી એનો શું ઉપયોગ કરશે આપણને કહેવાથી આ દુનિયા બહુ અદ્ભુત છે આ સોશિયલ મીડિયા હું તો ઘણી વાર કહેતો છું કોમેન્ટ કરે જ ખરાબ લોકો અંદર કહેતો છું છે કે કોમેન્ટ કદાચ કલાકારને કરો કે ક્રિકેટરને કરો કે સંતો મંતોને કરો કે રાજકારણને કરો કોની પાસે તમારી કોમેન્ટ વાંચવાનો ટાઈમ નથી થાય કોમેન્ટ વાંચી શકો અને તમારો સમાજ તમારો કુટુંબ તમારો પરિવાર વાંચે છે તમારા પરિવારમાં તમારા કુટુંબમાં તમે બહુ ભૂંડા લાગો છો યાદ રાખજો તમારા પોતાના જ માણસો કોમેન્ટ વાંચે કે મારો દીકરો આવું લખે છે મારો બાપ આવું લખે છે મારો ભાઈ આવું લખે છે એટલે વિચાર કરવાનો કમેન્ટ લખતા પહેલા પણ ટાઈમ જ નથી કારણ કે હું પેલા ફેસબુક બહુ વાપરતો મને શોખ ફેસબુકનો મારા મારે વિડીયો મૂકીને મારી મારી કોમેન્ટ વાંચતો હોય તો લાખ મારા ચાહક હોય તો બસો મારા વિરુદ્ધ તો હારીને ખરાબ બે કોમેન્ટ આવે હું આવું માચુટીમાં આવે વાહ કા એટલે હું ખુશ થઈ જવાનું કોને લીધું વાહ ચારણ વાહ નીચે આવે શું હાલી નીકળો શું હરામખો લે આવું કે ને એવા ફેક આઈડી વાળા છે જીવનમાં જડતા નથી જડતા નથી પણ મેં બે તેને ગોદ લીધા તો એ મારા હગાવાલા નીકળ્યા મારા મામા દીકરો મને રોજ ગાયું દેતો ગવર્મેન્ટમાં પછી કરું ના મારા મામા દીકરો ગાયું દે છે ટૂંકની વાત છે પણ કરવી પડશે આવો ક્રિટ મામા તેમ ભાઈ આજે આવો કરી દે વાળા છે મોટી વાત કહેવાય હે નહીં એને હું ભેગ લઈ નહી ભરા મને વાહ ટે નહી બીક લાગ્યા હમણાં મજા વાયરલ થઈ જ હમણાં મારા છોકરાને મેં નાની સાયકલ લઈ આપી આમાં પછી સાયકલ માંથી હું ખુદ બેઠો નાની સાયકલ માંથી પછી મારા દીકરાને મેં પૂછ્યું બેટા હું તારી નાની સાયકલ માંથી બેઠો છું કેવો લાગુ છું કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તો કે ખાલી પછી ને કીધું પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો તમે એવા લાગો છો જાણે બેઠે મારા લાગે છે મને મહેસાઇએ મારા છોકરો ખોટું બોલે કે કહે છે મારામાં મારા છોકરો છે મને દસમો દસમાની પરીક્ષા આપી હમણાં મને કે પપ્પા હું એંશી ટકા લાવું તો મને શું લઈ દઈશું તો એસી ટકા નહીં ખાલી પાંચ વિષયમાં પાસ થઈ જા તોય તું માગીશ હું તો લઈ દઈશ કારણ કે હું એક વિષયમાં પાસ થયો છું તું મારો રેકોર્ડ તો ખાલી આપણે પાંચ ટકા લાવવા જ નથી ટકાવારી વિશ્વાસ નથી મળે એમ અમે તો ગઢવી એવી જ્ઞાતિ છે અમારી થોડીક આરસું છે હું ગમલો અમને બહુ આવે એનું કારણ તમને કહું ભગવાન શિવ તપસ્યા કરવા જતા અને પછી તપસ્યામાંથી આંખ ખુલતી ભગવાન શિવની તો દસ લાખ વર્ષ થઈ જતા મેં એકવાર શિવ તપસ્યા કરવા ગયા આંખ ખુલી તો દસ લાખ વર્ષ થઈ ગયેલા શિવ ઘરે આવ્યા તો ગઢવી હોતી લો ખાટલામાં કીધું શિવે પાર્વતીજીને કે આ કોણ હોતું છે કે આપણું ચારણ ગણ આપણું ગઢવી ક્યાં નો હોતો તમે ગયા તાન નો કે દસ લાખ વસ્તી હોતો થાય કે આ તો ક્યારે ઉઠશે પાર્વતીજી કહેજી તમે એક આંટો મારી આવો શિવની તપસ્યા કરતા આપણી ઊંઘ હોતું હતી આપણે અદભુત છે ભગવાન એકવાર વિચાર આવ્યો કે આપણી પાસે જેટલા પણ છે આ શિવને વિચાર આવ્યો જેટલા પણ માણસો આપણી પાસે છે કોઈ કામનાથી સારા આને મારે સજા આપવી છે એટલે માતાજીએ કીધું કોણ જેવું છે કે આ કાંઈ બહુ બેઠો બેઠો ખાય છે કંઈ કામમાં નથી આવતો પોઠિયો એ પણ કંઈ કામમાં નથી આવતો આ નાક પડ્યો પડ્યો મારે છે એ કંઈ કામમાં નથી આવતો બીજું આપણો ગણ ચારણ આ બેઠો એ કંઈ બેઠો ખાય છે એ કંઈ કામ ન કરતો પાંચમું કે ભૂત એ આખા કૈલાસમાં ઠેકડા મારે છે કે કામ કરતા જ નથી આ બધાને મારે સજા આપવી છે એટલે પહેલાં કાંઈ જ મોકલો ભગવાને નીચે શિવે અત્યારે ડૉક્ટરને ચીરે છે હાજો કરે છે ચીરે છે હાજો આવું રિહર્સલ ડૉક્ટર કાજબા માથે કરે છે એને ભગવાનને શાંતિ ન લેવા દીધી પછી મોકલા ભૂતને હાકરું મારી ભૂતને ખૂબ મરચાના ધોવાડા એ પણ ભગવાન એને પણ ભગવાનને શાંતિ નીચે ન લેવા દીધી પછી મોકલો નાગને મોલી માથે એમાં પૂર નાખ્યો મોજવીને નાખ્યો નાગને ભગવાન એને પણ શાંતિ ન લેવા દીધી આમ કરતાં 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 કોઠિયાને મોકલો એને આખી દુનિયાના ખેતર ખેડાયા પણ એને ભગવાનને શાંતિ ન લેવા દીધી છેલ્લે વિદ્યા ગઢવી ભગવાન કહે હે ગઢવી જાઓ નીચે ગઢવી કે ભગવાન તમને શું લાગે છે શિવને કહે હું નીચે નીચેની કામ કરીશ મહેનત કરીશ ને દુઃખી થઈશ આવો તો હું પ્લાન છે શિવ કે કીધું એટલે જવાનું તો કે એકલો ના જવું મારી માને બોલાવો મારી મા કહેતો હું જાઉં અને આવી માં અજોની સજોની ઉસાસી ને સાસી ને બેઠી ને જોભે ને બોઠી પ્રકાશી ને જાગે ને સોભે ને હાલે ને ડોલે ગુ પંતી ને ચંતી કે રત કે લોલે મુજાલે વિ જાલે ભવાની કૃપાલ ત્રિકાલ કે રાલ દીવાની યુ દાની પાની યુ સહી ને જઈ માતમ ના તાતન સહી વિ દહાન દહાન રૂપા ને રેખી ને માયા ને કાયા ને સાય વે શેસી ઉદાસી ની આસી નિવાસ સુ મંડી સર રૂપા વિ કે મંખા ને શંકા શંકા કા હાની હરિકાર શબ્દ ની રાકાર બાની આવી ભગવતી પ્રગટ થાય કીધું બેટા જા તારો બાપ કે તારે નીચે જવું પડશે પણ એકલો ના જોવો તું આય તો હું જોઉં તારે કીધું શક્તિ કે તું નીચે જા હું એક નહીં પણ નવલક્ષી અવતાર લઈને તારા સમાજમાં આવીશ તું મને જે રૂપમાં યાદ કરીશ રૂપમાં આવી નું વિદેશ અને ચાર નીચે આવ્યો આપણને ગઢવીને કોધી ભૂત નો વર્ગે ઓળખી જાય સ્ટાફ સ્ટાફ કરીને પાછું વળે સીધું સ્ટાફમાં આવી આપણે ગઢવી ભૂત આંખલા નાક એરું હારે આપણે કૈલાસમાં અહીંયાથી આવી જાય છે શું વાત કરો છો મેં એવું સાંભળ્યું છે કે ગઢવી કોઈથી ભગવાન ભાઈ માગ્યું નથી આવા દાખલા છે ભગવાને પેલા પુત્રા બનાવ્યા પછી જે પુત્રાને પાણી સાથે પૂરતું સજીમાન થાય એટલે ભગવાન નામ પાડતા કે તમે દરબાર નીચે જાઓ અને દુનિયાની રક્ષા કરો પુત્રું એક આવ્યું કેટલાય દરબાર થઈ ગયા એમાંથી બીજા પુત્રાને પાણી છાંટ્યું તમે બ્રાહ્મણ નીચે જાઓ હવન હોમ સારા કામ કરો નીચે આવ્યું કેટલાય બ્રાહ્મણ થઈ ગયા ત્રીજા પુત્રને પાણી છાંટ્યું તમે પટેલ નીચે જાઓ ખેતી કરી દુનિયાને અનાજ પૂરું પાડો કેટલાય પટેલ થઈ ગયા કરતા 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 એક પુતરું છે પુત્રું મંડ્યું સીધું ધોળા માથે ભગવાન કે ભરે તારું નામ પાડવું કે હું ગઢવી પુતળું બોલું તો કે તમને ધંધો આપું કે તમે તમારું કલ્લો અમે અમારું કલ લઈશું હજી અમને ખબર ન પડતી અમારું કેમ પૂરું થાય સાહેબ હાલે ચીજો ને તમે મને એક ભાઈ કે અકુબા અમારા ઘરમાં પગલાં પાડો ને મેં કેમ એ કે અમારા ઘરમાં બરકત આવે તું ચાલીસ વર્ષથી આ મારા પગ મારા ઘરમાં ફરે તો મારા ઘરમાં બરકત ન આવે કોઈથી બરકત ન આવે મારા લાખો ચાહક છે એમાં બહુ લાખો ચાહક છે મને ખબર છે એક મારા ચાહકના ઘરે હું જોઉં તો મને જોઈને ગાના જેવો થઈ ગયો હકાપા આવ્યા હકાપા આવ્યા અને પાણીનો તાટ લેવો મારા પગ ધોવા હવે મારા પગ મેં બધી ધોયા નહોતા એને ખબર નથી સાલા કે હકુભાઈએ પોતાના પગ બે ધોયા છે નહીં મન કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં એટલો બધો પગ કારો છે બતાવું તો વાંધો નહીં તાસમાં મૂકો પગ મારા દીકરા એવો કહેશો એવો કહેશો પાણી થઈ ગયું કાતરા લાગના ઝેર જેવું કારું મહેશ મેં તું હારો પીસી તો હમણાં ભરી જાય છે પણ એટલો બધો આશિક નહોતો એટલો બધો આશિક નહોતો પીધું નહીં પીધું નહીં એને કંઈક ઝાડમાં પાણી નાખ્યું હારોમાં ઝાડ ભરી ગયું બોલો સાહેબ પાણીનું પોચન કર નાખે છતાંય પણ હાલે છે આપણું આને કહેવાય કૃપા તમને કાંઈ ન આવડે ને તમારું હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે તમને કાંઈ ન આવડે તમારો ધંધો હાલવા માંડે તમારે એમ નહીં માનવાનું કે મને કંઈક આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે છે તમારા મા બાપના આશીર્વાદ હોય તમારી કુળદેવીના આશીર્વાદ હોય તમારા ગુરુના તમારા પિતૃના કોઈ શક્તિ તો કામ કરે જ છે કે પાંચ છોક લઈને ચલો છું દીકરો આ ચાલો ચે હાલેવો છે વિચાર કરો આવો કાળો ચહેરો કોઈ કલાકારો છે હોય હાલે છે એક ભાઈ મને કે તમારી આ લુક બહુ સારી છે તારીમાં ભૂખમાંથી ભૂખમાંથી આવી છે હા અને આવે કાઢી નાખે દુઃખ જોયા શું વાત કરો છો ઘણા ટાઈમથી એક રમી રમાય છે હું તો ના જ પાડું છું મને ફોન આવ્યો હતો હું આ રમી વિશે ખરાબ બોલ્યો ને થોડુંક મને સીવામાં ફોન આવ્યો હતો છ લાખ રૂપિયા એક જ વાર બોલવાનું છે કે રમી રમો ભાઈ તું પચાસ લાખ રૂપિયા આવો તો ગુજરાત એમ ન તમે રમી રમો એટલું તો મારા મને જ્ઞાન છે કે દુનિયાનું બગાડવું નહીં પછી રમીને બહુ હારીશ કોઈ રમતા જ નથી ખરાબ છે એમાં કોઈ જીતતું જ નથી ને કોઈ નથી જીતતું હું ખુદ નથી જીતતો વિચાર કરો મેં એક વાર ટ્રાય કરી જીતતા જ નથી હારી જ બધા એની બહુ હારી છે સાંભળજો હું રમી રમું છું સાહેબ હું ભાડે રમું છું પછી મેં મારા મકાન માલિકને શીખવાયું રમી રમતા અત્યારે હું મારો મકાન માલિક બે ભાડે રહી છે કારણ કે રમી તો રમી છે તમે નહીં માનો મારા મામા દીખો જ્યારે રમી રમતા શીખો બહુ ગરીબ હતો એ અત્યારે ભિખારી થઈ ગયો છે દુઃખની વાત છે પણ કરવી પડશે ભયાનક દુઃખની વાત તો નહીં આ દુનિયામાં એવું આનંદથી વિશેષ કાય છે નહીં દુનિયામાં હા હાસ્ય કરવાથી વાળાના રોગ માટે જાવ ડૉક્ટર કહે છે